જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્તો લોક સાહિત્યકાર આઝાદ અને આપણે આપણા વિડીયોના માધ્યમ થકી જુદી જુદી ઘણી બધી ઐતિહાસિક બધી અને રોમાંચિત જગ્યાઓના દર્શન કરતા હોઈએ છીએ, ત્યાં મુલાકાત માટે જતા હોઈએ છીએ. ત્યારે અત્યારે એમ કહેવાય કે ભીમના ખાટલા, મહાભારતકાલીન આ એમ કહેવાય કે એ બધા જૂના પુરાણા અવશેષો છે, જેની એની સાથે ઘણી બધી જોડાયેલી વાતો છે. તો અત્યારે એમ કહેવાય કે તમે જોઈ શકો છો દોસ્તો, આ એક ગામડે હું આવ્યો છું. આજુબાજુનું વાતાવરણ તમે જોશો તો તમને એમ થશે કે વાહ ભાઈ વાહ. તો અત્યારે આ આખે આખી વાડી તમે જોઈ લો દોસ્તો, અને સામે ભીમના ખાટલાના પાયા છે ઢોલિયાના, બરાબર?
ઢોલિયો.
ત્યાં આપણે જોવા માટે જવાનું છે. અને આ ખેતરમાંથી આપણે જઈએ તો સૌપ્રથમ ખેતરના માલિક છે, મોટાભાઈ તમારું નામ જણાવી દો.
ભરતભાઈ લવજીભાઈ મીઠીવીડી.
સરસ સરસ. અને આપણને અહીંયા લાવ્યા છે આપણા આ વડીલ, તમારું નામ જણાવી દો.
ચાવડા માનસિંહભાઈ રવજીભાઈ.
હા, માનસિંહભાઈ રવજીભાઈ. દોસ્તો આ બાજુના જાણે ભોમિયા હોય હો, કોઈ જગ્યા એવી નહીં હોય કે જે એમને જોઈ નહીં હોય.
હા સાહેબ.
અને ખાસ કરી અને આ જે ઢોલિયાઓ છે આપણે જોવા જવું છે અને બધી માહિતી આપણે આ વડીલો પાસેથી લેવાની છે. અને સાથે અમારા પરમ મિત્ર, તમારું નામ જણાવી દો.
વિક્કીભાઈ રાઠોડ.
વાહ ભાઈ વાહ. તો મોટાભાઈ આ ગામનું નામ એકવાર કહી દો આપણા દર્શક મિત્રોને.
મીઠી વીરડી,
mithi virdi gaam છે અને તાલુકો કયો આવે?
તાલુકો તળાજા આવે, ભાવનગર.
તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. સરસ. આ કેટલા ટાઈમથી છે અહીંયા ખાટલા? એ તો વર્ષોથી છે આ પાયા, બરાબર છે? એ યુગો યુગોથી આપણે ભાઈ મહાભારતકાલીન બધી વાતો છે, બરાબર? અહીંયા લોકો બધા જોવા માટે આવે અહીંયા.
હા, જોવા આવે છે, બહારનું બહુ માણસો આવે છે અને વર્ષો પહેલાંનો જૂના પાયા.
હા હા હા, તમારા ખેતરમાં જ છે એ એમના મડીખમ.
હા હા.
આવો દોસ્તો, હવે આપણે ખાટલામાં પાયા જોવા માટે જવું છે. આવો તમે બધા આગળ આગળ હાલો, હું કેમેરો લઈને આવું છું પાછળ પાછળ. દોસ્તો આ ગામડાનું વાતાવરણ છે, બરાબર? ગામડું તો કહેવાય ને કે ભાઈ હૈયું દળાય ભાઈ આ ગામડામાં. તમે આવો તો અહીંયા જે આવકારો મળે એની તો વાતો જ આખી નિરાળી છે. આ આખે આખું તમારું ખેતર છે. શું આવ્યું છે આ?
આ ગુવાર ને ગલકી છે.
હા હા. દોસ્તો એમના ખેતરમાં તમે જોઈ શકો છો આ મહાભારત કાલીન બધા અવશેષો. માનસિંહ દાદા, શું કહેવા માંગો છો?
હા બોલો બોલો.
તમે કેટલી વાર આવ્યા અહીંયા?
અહીંયા હું લગભગ હવે આમ તો લગભગ 100 વખત આવી ગયો છું, વધારે હોય તો ના નહીં.
<laughs> તમે નાના હતા ત્યારે બહુ આવતા.
અને અમે હા રવિવાર ટાઈમ ગાવા અહીંયા જ આવતા અમે.
હા હા
અને આ વર્ષો પહેલાંના ભીમનો ઢોલિયો અહીંયા રોકાણેલા અને એની માટે જેસીબીથી બધું લાવ્યા, પણ ઢોલિયોનો પાયો હલતો નથી, એટલે હલતો નથી, એટલું હાથ છે.
હા હા. આ જેસીબીથી લાવો તો એ હાલતું નથી.
અને વર્ષોથી આપણા જલમ પહેલાંનું થઈ ગયા.
હા
એ વખતે આ એ રોકાણેલા એ પાંડવો, ત્યારે એ ભીમ અહીંયા સૂચેલા.
હા હા, સરસ સરસ.
અને એના આ ભાઈ ભરતભાઈની વાડીમાં છે.
હા હા, ઠીક ઠીક. આવો આવો, દેખાડો.
દોસ્તો, ખરેખર ભીમના ઢોલિયાના જે પાયા તમે જોઈ શકો છો, આ અતિ વિશાળ પાયા, જાણે મોટા સ્તંભ.
આ એના ઈહું છે, આ એની ઈહું
હા હા હા,
પાયા
પાયા, ચાર પાયા.
ચાર પાયા
હમ હમ વાહ ભાઈ વાહ. આખે આખું દ્રશ્ય હું તમને દેખાડું છું. તમે ત્યાં ઊભા રહ્યો તો જો કેવડા છે એ દેખાય. તમે પણ આવી જાઓ. તમે જુઓ દોસ્તો, કેટલો વિશાળ આ પાયા છે. તમે આના ઉપરથી અંદાજ લગાવી શકો કે ઢોલિયો કેવડો મોટો હશે. તમે જુઓ.
ભીમ કેવડા છે કયો,
હા હા
ભીમ કેવડા છે? આ ઢોલિયો આટલો, તો એમ કહેતા કે હવા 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 મણ લાડવા ખાઈ ગયા, તેનો ઢોલિયો કેવડો છે?
હા
આ જુઓ, તમે જોઈ શકો છો.
હા હા,
આ જે જીસીબીથી હાલતો નથી.
જેસીબી લાવે તો આ ન હલે.
હા, ભરતભાઈની વાડીમાં વર્ષોથી છે, લાભ લે છે.
હા
હવે આવે ને પાણી ચા પાણી પાય છે.
દોસ્તો, ભરતભાઈના ખેતરમાં અમે આવ્યા, બરાબર છે. આ એમના ખેતરમાં એમની માલિકીનું છે. અને બીજી વસ્તુ આપણને વિશેષપણે આનંદ એ આવે, હવે એ ધારે તો આ બધું જે છે અહીંયા એમને ખેડવા માટે બધું કરી શકે, બરાબર છે.
હા,
પણ એમને ખબર છે કે આ આપણી ઐતિહાસિક ધરોહર છે, બરાબર છે, યુગો યુગોથી, તો એને સાચવવા માટે પણ એમનો પ્રયાસ હોય છે.
ભગવાન જ છે.
અને જે પણ કોઈ મહેમાનો અહીંયા આવે, અહીંયા જોવા માટે એમને ચા પાણી પાય છે, એવો આદર ભાવ આપે છે, જે જાણી અને જોયા અને આપણને ખૂબ આનંદ થાય. તો દાદા, બધા આપણે આ બાજુ આવો, દેખાડો આપણે પહેલેથી વ્યવસ્થિત રીતે. તમે જોઈ શકો છો આ ઢોલિયાના પાયા. આમ જો, આ બધા વડીલો ત્યાં ઊભા છે, તમે જો એ કેવડા લાગે છે આ પાયાની પાસે.
જો
અને આ અતિ વિશાળ એ ભીમના ઢોલિયાના પાયા.
આમ તો આ હડીંબા વન કહેવાય.
આખે આખું શું કહેવાય? હિડિંબા વન.
આ હડીંબા વન રાક્ષસનો નાશ અહીંયા થયેલો પાંડવમાં.
હા હા
જ્યારે પાંડવએ રાક્ષસનો નાશ કર્યો એ આ ઈ જ વન છે.
હા,
આ
આખે આખુંનો બધું એ વિસ્તાર જે હિડિંબા વન કહેવાય.
હડીંબા વન જ કહેવાય.
હિડિંબાવાનો
હમ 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 અને આ શું કહેતા હતા દાદા, આમાંથી માણસો નીકળતા હતા એમ?
હા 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 હા, નીકળવું છે,
વિશ્વાસ શ્રદ્ધા હોય તો ગમે એવું માણસ નીકળે.
નીકળવું છે.
આ જગ્યાએથી માણસો હોહર મોહર આમ ગરકીને નીકળતા દોસ્તો, એક શ્રદ્ધાથી. અને હજુ ઘણા બધા એમ કહેવાય કે નીકળતા હોય છે. જેવું આપણે એમ કહેવાય કે ઘણી બધી જગ્યાએ જોતા હોઈએ છીએ કે એમાંથી આરપાર પસાર થતા હોય છે. અને આ આખે આખા એ ઢોલિયા આના પાયા તમે જુઓ, ભીમના ઢોલિયાના પાયા.
એક જ એક એક પાયો બધા બતાવો.
હા હા હા, આવો આવો. આ એક અને આ બીજો પાયો.
આ બીજો પાયો.
સમય જતાં સદીઓની સદીઓ થઈ દોસ્તો, થોડુંક ભંગાણ થયેલું છે, તમે જોઈ શકો છો. પરંતુ વિશેષ કરી અને આપણે ભરતભાઈ અને એમના પરિવારને આભાર માનીએ કે આ બધી જે ધરોહર છે એમને તમે સાચવીને અહીંયા બેઠા છો તમારા ખેતરમાં. અને વિશેષપણે અહીંયા કોઈ આવે તો તમે રાજી થાઓ છો, એ બહુ મોટી વાત છે. કેમ કે અઢળક લોકો આવતા હોય આ બધું જોવા માટે.
હસતા મોઢે ચા પાણી પાય છે.
વાહ ભાઈ વાહ, આ તમે જુઓ.
આ બે, આ ત્રીજો છે.
ત્રીજો પછી ઓલો ઉપડું લઈ લઈએ.
હા હા, આ બીજો પાયો તમે જોઈ લો દોસ્તો,
આ ત્રીજો.
આ ત્રીજો પાયો.
આ ત્રીજો
તમે તો દાદા નાના હતા ત્યાં રમવા આવતા બધી.
હા, હું મારા લગ્ન પહેલાંનો આવતો.
<laughs>
અને એમ શું હતું, એક ટાઈમ ગાળો રવિવારે હોય છે એમ થાય જાય ભીમના ઢોલીએ અને અહીં રમતા, નાસ્તો લાવીને અહીં ખાતા.
હા, વાહ ભાઈ, તમે કહેતા, હા, તમે કહેતા ખમણ બહુ ખાવા આવતા <laughs>
મારું ગામ વલીપુરની બાજુમાં ચાલપરા આવ્યો. આવી આયા અમે ભાઈ બધું હોય બધા, રવિવારે રજા હોય એટલે બધા આનંદ કરવા આવતા.
હા હા, વાહ ભાઈ.
અને ભરતભાઈની વાડીએ તે વખતે ગાગરીમાં પાણી પીતા.
વિકીભાઈ, તમે શું કહેવા માંગો? તમે કેટલી વાર આવ્યા અહીંયા?
હું તો 4-5 દાણ આવી ગયો.
એવું? હા હા હા. અને ખાસ કરી દોસ્તો વિનંતી એટલી કરું કે તમે જ્યારે પણ અહીંયા આવો ત્યારે પરિવાર સાથે આવો તો તમને વિશેષપણે આ બધું જોવાનો લાભો મળશે.
હા,
પોતાના મિત્ર વર્તુળો સાથે આવો તો પણ તમને અનેરો આનંદ આવશે.
તો બહુ મજા આવે, બાળકો છોકરાઓને આ બધા લઈને આવી, આખું કુટુંબ પરિવાર આવીને એટલે આનંદ આવે ને હાંજ કેમ પડી જાય નથી ખબર પડતી.
હા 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 હા.
હા, અને ગમે એટલું જમવાનું લાવો ને ઓછું જ પડે છે, હવામાન એવું છે.
અને <laughs> વન ભોજનની વાતો આપણે સાંભળી છે.
હા, વન ભોજન. હા હા હા, ચોથો,
ભરતભાઈ, તમે શું કહેવા માંગો છો વિશેષ?
હા, તો વર્ષો પહેલાથી અમારા બાબા જીવી ગયા એ વખતે વાહનમાં સાયકલે પણ નહોતી.
હા હા,
એ પહેલાના પડ્યા, એમનામ પડ્યા.
મતલબ ભીમનું છે એટલે તો ભાઈ મહાભારત કાળ એટલે એના વર્ષો સદીઓ બરાબર યુગો વયા ગયા એના.
હા, યુગો વયા ગયા.
હા, ચોથો જોઈ લો, ચોથો.
દોસ્તો
અમારા બાબા 115 વર્ષ જીવી ગયા.
115.
હા, એ પહેલાના પીડ્યા અને એ તોય વટાણા ને આંબલિયા ને એવું ખાતા.
હમ હમ. ઓહો હો, 115 બી વર્ષની ઉંમરે.
હું મારે વટાણા ને આંબલિયા ખાતા તોય દાંત એવા ને એવા.
<laughs> વાહ ભાઈ, આ તો જૂનો ખોરાક. અને દોસ્તો આપણે 1, 2 અને 3 પાયા જોઈએ અને આ ચોથો પાયો.
અને આ ચોથો પાયો,
આવો આવો. હા હા હા,
આ મારે સાંભળણમાં ચોથો પાયો એટલે સુધી ડટાઈ ગયેલો.
અહીંયા હું દટાઈ ગયેલો હતો,
હા, આ નરાળો કરેલો, ધૂળ હટાવી.
પછી એના ઉપરથી ધૂળ હટાવી.
આ
હા, ટ્રેક્ટર લઈ લે.
હમ હમ હમ.
નકર આ પાયો એટલો ડટાઈ ગયેલો એમ.
બાકી આ તો નથી હાલતો જ તે.
એ પાસે મારે
આ તો હાલતો જ નથી.
આ તો હલતો જ નથી.
સાંભળણમાં એમ નહીં નહીં
આ તો નહીં નહીં, જામ કોની મહેનત ઘણી કરી હોય જેસીબી એ નથી હાલતા. ભરતભાઈ ધૂળ લઈ અને ચોખ્ખો કર્યો, માણસો દર્શન
હમ
ચોખ્ખો કરે.
આવે એટલે.
હમ હમ હમ.
અને એનો ઉપલા જો પડે છે.
જે એક ઉપલો આપણે છે,
એક અહીંયા છે, આપણે ત્યાં જઈએ.
હાલો, એનો નહીં. હા હા, હવે એ વાત.
આવો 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 આવો.
હા, હાલો દાદા, હવે આ ચારે પાયા અહીંયા આવી ગયા, એનું ઉપલું અહીંયા પડ્યું છે,
હમ. દોસ્તો માનસિંહ દાદા એમ કહેવાય કે આ બાજુના ભોમિયા છે મારા વાલા, છેક સુધી મને અહીંયા લાવ્યા છે, કેટલાય કિલોમીટર કાપી અને ખરેખર એમના ચહેરાનો ભાવ તમે જુઓ, વિશેષપણે આપણા ભરતભાઈ અને વિક્કીભાઈ એ પણ સાથે છે. ખરેખર આ બધું છે ને એ આ ગામડાનો એક સુહૃદ ભાવ છે, લાગણી છે, બરાબર છે.
ભાવ છે.
બાકી અત્યારે કોઈ 5 મિનિટ પણ કોઈને માટે કાઢવા તૈયાર.
આ ચાર પાયાનું ઉપલું એક
હા
આ ચાર પાયાનું એક ઉપલું છે.
ઉપલું છે
જો આ થોડુંક તમે દટાઈ ગયેલું જોવો છો.
હા હા હા,
હવે આ પાયા બધા આમાં નાખવાના ચારે.
નાખવાના.
હા
ચારે ચાર પાયા.
હા, એનો
હા, આપણે કેમ ઓલા ઉપલા હોય છે એના પાયા આવે ચારે.
હા હા,
એ કાંઈ હટાવ્યા નથી, પડ્યા નિંગ્યાના જ પડ્યા.
વાહ ભાઈ.
આપણે કોઈ વસ્તુ કરી જ નથી. ઊંપડું અહીંયા પડ્યું, પાયા એન પા પડ્યા, એ પડ્યા એ જ જગ્યાએ પડ્યા, એમાં કાંઈ હલ્લાછલ્લી કરી નથી.
હા હા. અને મૂળ હા હા, તમે હાચવા છે પણ આ કોઈ બીજી રીતે કોઈ.
હા હા, આના માટે જમીનના ભરત ભાવે બહુ, પણ કાલ લોકો એટલું ભાવના કે આપણા આવા દર્શન ક્યાંથી થાય,
નહીં નહીં.
હા હા.
એટલે એના માટે આ રાખ્યું છે.
આ વસ્તુના હિસાબે આ જમીનના ભાવ પણ એટલા બધા બોલાય.
હા
હા હા હા. વાહ ભાઈ વાહ. દોસ્તો, તમે જોઈ શકો છો આ બધી જગ્યાઓ અને વિશેષપણે આખે આખું એ અહીંયા પણ આપણે જઈને દેખાડવું છે.
મને નહીં આવડે કરતા, એટલે ફોન કરીને ત્યાં બોલાવો ને તમે. હું અહીં ઓલા ફોટા પાડે છે ને, શૂટિંગ ઉતારે છે એમાં તો એને ના ગયા છો તમે?
આવો આવો. આંબા વાવ્યા છે બધે
હા, આંબા છે બચ્ચો કેચર.
200 કેસર આંબા.
હા હા, કેચર કેચર જ
હા હા, ના
હા હા.
મોળો તોય કેચર જ નીકળે.
ગયા છો તમે?
એવું
હા, અને ખાવા માટે તો બધા અહીંયા જ લેવા આવે જાજો ભાગ.
હા, એને એમ નથી, એનાથી ફોન કરીને તમારે
એમ.
હા
આવો દોસ્તો, આપણે ભરતભાઈનું આ ખેતર છે એ પણ તમે જોઈ શકો છો.
ભેગા થાય ને એટલે બોલાવો ને તમારું નામ આપજો. સાહેબ બધાને આપે.
વિશેષપણે તમે જ્યારે પણ અહીંયા આવશો ત્યારે આ બધું તમને જોવા મળશે, જાણવા મળશે.
હા,
આ ખરેખર એક દુર્લભ આનંદ છે. અને વિશેષપણે હું તો એમના ચહેરા ઉપર જે અત્યારે હાસ્ય છે, જે આનંદ છે ને ભાઈ, એ વસ્તુ જ કંઈક નિરાળી છે, કંઈક નોખી છે. ઘણા બધા આંબાઓ છે, આ એમની આંબાવાડીઓ છે.
તમે એકત્ર કરો, હોહરા નીકળો.
<laughs>
આ તો એ વખતે હોહરું નીકળ્યું છે.
કોણ તમે ટ્રાય કરો છો? હાલો હાલો હાલો.
કરી નાખે, જવાની છે.
હા, નીકળી જાય નીકળી જાય.
એવું
હા, લાવો.
હા, ખિસ્સામાં ફોન ને એવું કાઢી નાખજો.
આ બધો ફોટો કરેલો છે ને એટલે
તમે તો નીકળી જ જાઓ ટેસ્ટી.
<laughs>
તમે તો
હવે તમે સામે સાઈડમાં વિતરણ થાય.
ના.
હા હંમેશા ડોઈ જાઓ, બે હાથ સીધા.
હા,
તમે તો નીકળ્યા જ છો, તમને તો અનુભવ જ હોય.
તમે જોઈ શકો છો દોસ્તો. વાહ વાહ, આપણા માનસિંહ દાદા જે છે.
તોય જગ્યા છે કોણ,
<laughs> હા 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 હા.
બાજુ
તોય જગ્યા છે એ નીકળે તોય.
અહીંથી હોહોર મોહર નીકળી રહ્યા છે.
આનું પાપ ધોવાય એમ કે છે.
<laughs> હા, આવી રીત
આપણો વડવા એમ કહેતા હતા કે આનું પાપ ધોવાય, એમાં હોવારા નીકળો એટલે.
એવું.
હા, એમ કે છે.
હા
ગમે એવો જાડો માણા હોય તો આમાં જો જીગર હોય ને તો મારથી જાડો હોય તો પટલો નીકળી શકે છે.
હા. હમ. એવું ને?
હા, વિશ્વાસ હોવો જોઈએ. લ્યો, હા,
100%, 100%. દોસ્તો, આ બધી ગામડાની મજા છે ને, આ બધી એમ કહે કે ઐતિહાસિક ધરોહર જે છે એને વિશેષપણે જોવાની, જાણવાની આ
નીકળશે ને.
બે હાથ આમ જો,
બધી.
હા હા, તો આવ્યો.
તમ તારે હલવાઈ તો નહીં
હાલો, આપણા વિકીભાઈ.
આમાં આમ તમારે આ રીતે ઓળખાણ નથી.
પાડી લેશું. હા
આમ
<laughs>
જો વિકો થાય છે, થાય.
હમ હમ. તમે નાના છો તો આમ જ રમતા છો ને દાદા?
હા,
હા, ના ના, આમ જ છે.
હા, આપણા વિકીભાઈ. હા.
નિરાતે નીકળો.
હળવું નીકળે. બોલતો થા કઈ,
<laughs>
બોલ બોલ.
વાહ ભાઈ વાહ. <laughs>
આનું મહત્વ છે.
હા હા.
આમાં એવું છે, આનું મહત્વ સાહેબ એવું છે કે અહીંયા જે નીકળે, હવે પાપ તો જો ધોવા તો ન ધોવા, પણ લોકો અહીંયા એના મહેનત કરે છે, જાડા
હમ
મહેનત કરે
નીકળે છે અને જાડાને જેનો વિશ્વાસ હોય ને નીકળી જાય.
હમ હમ.
અને આ ભરતભાઈની વાડી છે.
અને વિશ્વાસ શ્રદ્ધા હોય તો ગમે એવું જાડું માણસ હોય તોય નીકળી જાય.
ભરતભાઈના 100 જણાનો અનુભવ હોય છે. ભરતભાઈના અમારી કરતાં વધારે અનુભવ હોય.
હા, આમાં વિશ્વાસ શ્રદ્ધા હોય તો ગમે એવું માણસ જાડું હોય
હા હા.
ગમે એવો પાતળો પડી જાય છે.
તોય નીકળી જાય.
એવું ને?
હા હા,
મારા ભરતભાઈ શરીર તમારી કરતાં લોટ કરતો નહીં માનો તોય નીકળી જતા.
નહીં, વિશેષપણે અહીંયા પછી કયા સમયે લોકો અહીંયા દર્શન કરવા માટે આમ ટૂંકમાં વેકેશન હોય? હા.
અમાસ છે, રવિવાર છે, દિવાળીના વેકેશનમાં છે, આ માણસો આવ્યા કરે છે બહુ પુષ્કળ.
હમ હમ હમ.
વાહ ભાઈ વાહ, આવો આવો.
સાચે માટે એમ કેવું હોય ને
હમ
હા, વેકેશનમાં ફૂલ માણસો આવે
ત્યારે વધારે લેવું ચંપલ.
હમ હમ
અને રવિવાર હોય, આમાં હોય ત્યારે માણસો આવ્યા અવર જવર શરૂ જ હોય.
હમ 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 એવું ને?
આડા દિવસે અવર જવર શરૂ જ હોય.
હમ હમ
આ લાખો કરોડ લાખો રૂપિયાની જમીન છે, પણ ભરતભાઈ એમ નામ સેવા માટે રાખી છે.
કે ભાઈ આ આપણે વેચવી નથી.
દર્શન, હા હા, દર્શનનો લાભ એ લે છે.
હમ હમ હમ
હા, એમ એ કે ભગવાન આમાં ઘણું આપે છે.
હમ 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 સાચું સાચું.
એમ એના ઘરના સભ્યોને બધાને ભાવ, નાનેથી નાનું દીકરી હોય, હોય બેન હોય, ફઈ હોય, તો બધા એને પાણી બાણીનું આવીને પૂછે, પાણી પાય, ચા પાય.
હા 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 હા
અને માણસો ગોતતા ગોતતા આવે છે.
<laughs> કે ભીમના પાયાવાળો.
હા, ભીમના પાયા,
હા, ભીમના પાયો. હા હા.
દોસ્તો, આ આખા ખેતરના
અને મીઠી વીરડીથી લાખણકા કહેવાય, લાખણકા દરિયાકાંઠો,
મીઠી વીરડીથી આ બધો દરિયાકાંઠો લાગે ને?
દરિયાકાંઠો,
દરિયાકાંઠો છે. હા, દરિયાકાંઠો છે, બાજુમાં દરિયો છે.
હમ હમ
અને આ બધું હડીંબા વન કહેવાય. રાક્ષસનો નાશ જ્યારે થયેલો ત્યારે પાંડુ અહીં કરેલો.
હમ એવું.
હા, રાક્ષસનો નાશ એની કરેલો પાંડુ.
હમ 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 આવો આવો, વાંધો નહીં.
આપણા ગઢા કહેતા, વડવા કહેતા.
દોસ્તો, આખી આખી આ જગ્યા તમે જોઈ લો. વિશેષપણે આ બધા ખેતરો, આંબાવાડીઓ આપણા ભરતભાઈની.
શાકભાજી.
હા, ગવાર વાવ્યો છે.
આ શાકભાજી છે, ગુવાર, ભીંડો બધું બોલવાનું હોય, એ બધું આવી જાય.
હા, ગવાર છે,
હા.
એ ભીંડો છે, ગુવાર છે, તુરિયા હોય, બધું તમામ બકાલું અહીં થાય.
ગવાર, ભીંડો. હા,
હમ હમ હમ
નાળિયેર એવી થાય. જો આ પોપૈયા બતાવો એને,
હા, બધું વાવ્યું છે દોસ્તો ખેતરમાં.
આ પોપૈયા.
જો આ દેશી પોપૈયા કહેવાય.
હા.
હા.
આ દેશી પોપૈયા છે. ઓલા પણ થડેથી છે આ એમ.
હમ હમ તો દોસ્તો, ખાસ કરીને આ જગ્યાએ તમે જ્યારે આવો ત્યારે આ બધી વસ્તુની નોંધ જરૂર લેવી. ફરી મળીશું કંઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી. બા, શું નામ તમારું?
મારું નામ ભાકુબે.
હે?
ભાકુબે.
હા હા હા. દોસ્તો, જોઈ શકો છો, ભાઈએ સરસ મજાના ત્રાજવા ત્રોફાવેલા છે. બા, તમારું ખેતર છે, લોકો આવતા છે ને બધા દર્શન કરવા માટે?
હું તો અહીંયા મારા પીર છે ભાઈ.
અચ્છા, એવું છે, પિયર છે તમારું, મતલબ કે અહીંયા તમે નાના મોટા અહીંયા થયા છો આ ખેતરમાં.
હા હા, ખેતરમાં.
વાહ ભાઈ વાહ.